એ ગરું દબી દે ગરું તો આમ ઊભી ની થાને. હજી મારે નોકરીએ જવાનું છે, મોડું થાય, દાંતણ લાય.
એ બટા, હવે પાછો વળ, પાછો વળ. એ વહુને તું નિરાતે રહેવા નથી દેતો.
આહા હા હા, કાયમ ઉઠીને બાપા તમારી પાસે એક જ વાત હોય ને. આ બે જા, બે જા.
有人，
હાલે. હવે થઈ ની રાત થઈ. હવે બેઠી ની થા, બેઠી ની. હારી ની નથી લાગતી, વેતી ની થા.
有人。
આ મારો ભાઈબંધ રહ્યો ને, ગરજ હતી ત્યારે એક કલાક નથી જવા દેતો. અને આયા આવીને કે ભાઈબંધ કાંઈક આઈડિયો દે, કાંઈક આઈડિયો દે. હવે ગરજ નથી ના તરી દી થયા તરી દી. આ ઘીરે ડોકાણો નથી, પણ લા એના ઘીરે જવા દે.
સ્વામી, બપોરે જમવાનું બનાવવાનું હે?
ના ના, ભૂખ્યો મારી નાખ ભૂખ્યો. માણસો જમવાનું નહીં હોય?
પૂછું છું ખાલી.
તું તો પૂછે જ ને, મારી સાહેબ રહી ને તું.
હાલ તને દાપે મૂકી દઉં, તું આ વહુની ખાડી ન ખાય.
તોય મારા હાહરા હારા, અંતે મારા હાહરા મારી બાજુ થાય છે.
બાપા.
માની માની નો હાલ ને. હવે બટા નિરાશ થઈ હવે.
હે?
હા બટા, તને બાયડી હેરાન કરતી હતી ને એ બધી મને ખબર છે, પણ દીકરા તું જે કરે ને એ હવે બરોબર છે. આપણે બે એક થાય તો વહુને લાગે ખોટું અને તારું થાય છૂટું. એટલે બટા તને ખોટું ખોટું મારે વઢવું પડે.
આમ જો બાપા, તમે જી કર્યું ને મારી માટે એ બરોબર કર્યું છે, પણ આમ જો બાપા, આમ રાખજો હવે આમ. સારું, વાંધો નહીં, જાઓ.
સારું કર્યું ભાઈબંધ, તું ભેગો થઈ ગયો. હું તાર ઘીરે જ આવતો હતો.
કા?
કાશું ઓલું બધું ભૂલી ગયો, મારા ત્યાં ગોતી જ નહીં કિના બિના.
આહાહાહા, મારે તારું શું કરવું? એ તારા 70 વરા છે, 70. અને કઈક ધંધો કર, કઈક ધંધો હવે. અને ધંધો કઈ ન ફાવતો હોય ને તો ઘરે બેઠો બેઠો માળા કર, માળા. હવે કોઈ નો દીકરી દે. આમ નીકળ આમ. રોજ ઉઠીને શું કર્યું, શું કર્યું?
ભાઈબંધ, બસ મારા ભાભીને મારે કેવું પડશે હો.
હે, આયાલ ભાઈ બનાયાલ તો મારે તારું કામ કરવું જ પડે ને ભાઈ. હે, નીકળ, હાલ નીકળ, ટોકરો બંધાઈ દીજે. હાલ ભારું ભાઈ. મારો બેટો આ જમાનો તો જો, બે દી આમ આના વાના કર્યા તા તો શિયાળિયા ઘરધણી થઈ ગયા.
આમ જો ભાઈબંધ, મારી ભાભીને હાસી વાત કરું અને તારી જેવી દશા હતી ને એવી ને એવી દશા પાછી કરાવું. એ હારું છે ને બાપા?
હા, હારું હારું. એ ડોલીભાઈ, આવી આવો, આવી આવો. ડોલીભાઈ, આમ તો બધું મજામાં ને?
ભાભી, આ મારે તો બધી શાંતિ છે, પણ આ તમે કેમ મોરા પડતા જાઓ?
આ તમારા ભાઈ બળતરામાં. તમે નથી કીધું કે એને બહુ ટેન્શન ન દેતા, એની ડગરી સટકી જાય છે. આ કામ બધું મારે ઉહરવું પડે છે.
ભાભી, એક વાત કહું તમને?
આ કયો ને.
તેમ ખારા નહીં થાવ ને?
એ ના ભાઈ ના, એમાં થોડું ખારું ખાવાનું હોય. તમે અમારા કામ એવા જ કર્યા છે.
આમ જો ભાભી, મારા ભાઈને કાંઈ મગજ બગજ સટકી નથી ગયો. એ તમારી આ રમત રમી ગયો. અને ઓલી રગ દબાતી કહેતા હતા ને અને વૈદ આયા હતા ને, એ કોઈ નતો, હું પોતે હતો.
હે?
એ હા, મને પ્રેશર કર્યું અને આઈડિયો કર્યો ને તે દુની આ દશા છે તમારી.
તમારી વાત હાવ સાચી છે ને?
હા ભાઈ.
હે, તો તમે આ નહીં રહી ગયો, હું મારી બોનને બોલાવી આવું.
તમે ફોન ને કર.
એ તમે નો મુંજાતા, તમે તારે જરાય.
હવે ભાઈબંધ તારી ખબર પડશે. તે મારું કામ ઉતાર્યું ને, હવે તારું કામ ઉતરી જાય છે.
એ બોન.
હે?
હા, હાલ હાલ હાલ.
આવા ડાભુણિયા રહ્યા ને એ જ મારા છોકરાનું ઘર નથી હાલવા દેતા.
અમારી બોન કઈ હાસુ હે?
હા.
તો ફરી ન જાતો.
ઓ માતાજીના અંબર બધું હાસું છે.
તો આવો તે મારી બીડીને.
લા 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 લા. મારો દીકરો મારો ડાભણિયો અહીં પૂજ્યો લાગે, પણ ભગવાન ભગવાન. એટલે શું છે?
બનેવી, તમે મારી બોન હારે આવી રમે દેવા?
હા લાગ્યો તો આ બોલ, તારે શું છે?
બોન કમાનું કર, કમાનું કર કાકા.
મારા બેટા મરાણા.
હવે લાગે સીડ્યો.
એ ઊભી છો શું હવે? આને અંદર લઈ લે.
પણ મને એવું યાર.
બોન તું હાવ રાંધી છો. આજે દાદા. હવે કોદી મારા બોનના ઘેરે ડાભુણિયા મેકવા આવીશ?
કોઈ દી ન આવું, કોઈ દી.
આખા બેસી લો. તારા વગર મારું ઘર હાલવા દેતા.
જોજી, મારી આંખી ઉઘડી ગઈ કે કોઈની વાતો મનાય નહીં, આપણો સંસાર આખો હોય ને તો.
એ બોન, હું તો તને પહેલેથી જ સમજાવતી આવું છું.
હવે તમારા સંસારમાં હોનાની સુગંધ ભરી.
એ બાપુજી, તમે હાવ હાચી વાત કરી.
એ હવે બાપુજીની દીકરી નથી થાવું, અને આ તારી બોન આવી છે, કઈક હારું હારું જમવાનું હવે બનાય.
લે આ લે, એ તો હું હાવ ભૂલી જ ગઈ. હાલ બનાય.